રાજકોટની સિવિલ હોસ્પિટલમાં અવારનવાર કોઈને કોઈ વિવાદ આવતો જ હોય છે, ત્યારે આજે ફરી એક વખત સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સ્ટાફના સગાને પણ યોગ્ય સારવાર નહીં આપી ડોક્ટરે ઝપાઝપી કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ડોક્ટરો દ્વારા દર્દીઓને સમયસર સારવાર આપવામાં ન આવતું હોવાના કારણે એક દર્દીનું મોત નીપજ્યું હોવાનો અને અન્ય દર્દી ગંભીર હોવાનો આક્ષેપ હોસ્પિટલમાં 16 વર્ષથી નોકરી કરતા મહિલા દ્વારા લગાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ડોક્ટરે હાથાપાઈ કરી હોવાનું પણ તેમણે જણાવ્યું છે. સમગ્ર ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.
તમારું નામ?
મારું નામ છે રાઠોડ રૂક્ષાનાબેન દિલાવર.
હવે શું બનાવ બન્યો હતો રાતના?
બનાવમાં તો રાતના જે પેશન્ટ મારું એક લઈને આવી હતી જસુભા જાડેજા, હવે એમાં પણ એક ડીસી થઈ ગયું રાતે, અહીંયા લઈ જાઉં, ઉहाँ લઈ જાઉં, ડાયાલિસિસમાં લઈ જાઉં. ડાયાલિસિસમાં લઈ ગયા તા તો હજી અહીંયા ઢાર નો ચડાયો તા પેશન્ટ ડીસી થઈ ગયું. તોય પણ મેં સેન કર્યો. એનું કારણ છે કે હશે હવે આપણે નોકરી કરી છે, બરાબર છે. હજી એ પેશન્ટની સારવાર કરાવી, અત્યારે હજી પીએમ રૂમે જ છે આપણું પેશન્ટ. અને અત્યારે બીજું પેશન્ટ મારા રિલેટિવ છે, તે એને લઈને આવ્યા તો એને એમ કહે છે તકલીફ છે, છાતીમાં દુખે, મોઢામાં ફીણ આવી ગયા, એમ કહે છે કે માનસિક છે, હું આ લઈ જાઉં, હું આ લઈ જાઉં. આજની એમરજન્સી છે 7 નંબરની, 7 નંબરમાં પેશન્ટ લઈ ગયા. પેશન્ટ લઈ ગયા ત્યાં અહીંયા મેડમ છે, મેડમનું નામ કોઈ આપતા નથી, નામની મને ખબર નથી. અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન્ટ આવે એ પેલા હોય કે કોઈની ફાઇલ લખવી એ એમરજન્સી છે. મોઢામાં પેશન્ટ ને ફીણ આવી ગયા ત્યાં સુધી સારવાર આપતા નથી. અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો, તો મને કે માસી ઉભા રહ્યો. એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને, એને શું ખબર હોય. ઓલા પેશન્ટ ને મોઢામાં ફીણ આવી ગયા એની તો તમે સારવાર કરો, એને ન કરી. પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે મેં ખબર પડે, નકર આ તો આમ જ કરશે.
તમારું નામ?
મારું નામ વિકાસ પ્રવીણભાઈ ધામેચા.
જે દર્દી થઈ તમારા શું થાય?
એ મારા મમ્મી થાય છે.
તમારા મમ્મી થાય છે. શું બનાવ બન્યો હતો?
અમે 7:30 આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા, તો અમે ત્યાંથી ફાઇલ ને એ બધું કઢાવ્યું. તો એ એટલી આમ મોઢામાંથી ફીણ આવી ગયા હતા, ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એ એમ કીધું કે સારું છે, આને ઘરે લઈ જાઓ. અને પછી એને બતાવવાનું કીધું, એને બીમારી અલગ છે ને અમને બીજા વિભાગમાં મોકલે છે, અલગ અલગ વિભાગમાં મોકલ્યા.
એટલે અમે અહીંયા 7 વાગે આવ્યા.
પછી તમારે ત્યાં ગયા વિભાગમાં ત્યારે ત્યાં શું થયું?
ત્યાં મને સરખો જવાબ ન મળ્યો. હું ત્યાં પૂછવા ગયો ને ત્યાં એવું કીધું કે તમારે, મેં એને પૂછ્યું, મેં કીધું મેડમ, કીધું અહીંયા આપણે બતાવવાનું છે બરોબર. તો એ મેડમ અહીંયા એક માજી બેઠા હતા, એને એવું કીધું કે અહીંયા કે સોમવાર લગી કે તમારે બેસવું હોય તો કે સોમવાર લગીને બેસો. મને સરખો જવાબ ન આપ્યો એ માજીએ.
પછી ડોક્ટરે તમારી જોડે કઈ રીતનું વર્તન કર્યું, શું હતું?
અમે અહીંયા લઈ આવ્યા ને તો અમે અંદર લઈ ગયા બરોબર, મારા મમ્મીને એને ઇમરજન્સીમાં કરવું પડે એમ હતું દાખલ. અમે અહીંયા ગયા ને તો એ કઈ પેલા ફાઇલ નહીં લખતા હતા, ફૂલ ઇમરજન્સી હતી. અમે એને કીધું મેડમને કે આવી રીતે અમારે હે ઇમરજન્સી, તો એ મેડમ ફાઇલ લખવામાં જ પડ્યા, અમને સરખો જવાબ ના આપ્યો અને અમને કે તમે 5 મિનિટ ઉભા રહ્યો, ઉભું રહેવું જોશે એમ તમારે.
પછી ડોક્ટરે ઝપાઝપી કરી, શું હતું?
હા, ત્યાં કેમેરા નથી અંદર, સીસીટીવી કેમેરા. તો અમે મોબાઈલ કાઢીને વિડીયો બનાવવા લાગ્યા, હું ને એક માસી છે ને બીજા ઈ. તો ઈ મેડમ અને પેલા ડોક્ટર છે ને ઈ ઝપાઝપી અને આમ મારકુટ ઉપર આવી ગયા, આમ ઝપાઝપીને બે ઝાપટે મારી લીધી.
અને તમારી પાસે વિડીયો કે એવું કઈ છે?
વિડીયો કે હા, વિડીયો પડ્યો છે મારી પાસે. એમાં અમુક ઈ મેડમ એને ડિલીટ કરી નાખ્યા છે વિડીયો, ફોન મારો જટીને. એ થોડા ઘણા વિડીયો છે મારી પાસે.